નમસ્કાર દર્શક મિત્રો, ખબર અરવલ્લીમાં આપનું સ્વાગત છે. હું અલ્પેશ રાઠોડ. ડેડિયાપાડાના ધારાસભ્ય અને Aam aadmi partyના નેતા ચૈતર વસાવાની ધરપકડનો વિરોધ હવે અરવલ્લી જિલ્લામાં પણ પહોંચ્યો છે. આજે અરવલ્લી જિલ્લા Aam aadmi partyના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં અને તેઓને તાત્કાલિક છોડી દેવા માટેની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ભાજપ સરકારના ઇશારે ખોટી રીતે પોલીસ દ્વારા ખોટા ખોટા કેસો ઊભા કરી તેઓના નેતા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, જે તદ્દન ગેરવ્યાજબી છે અને ગેરબંધારણીય છે. આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરી અને ધારાસભ્યને છોડી દે એ લોકહિતમાં રહેશે. અલ્પેશ રાઠોડ, ખબર અરવલ્લી.
જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, Aam aadmi party Gujarat. આપ સૌ સુવિદિત છો, મારે જવું છે 2022ની વિધાનસભાની ચૂંટણી અને એમાં ક્યાંક ને ક્યાંક જ્યારે ચૈતર વસાવા જો બાહોશ ધારાસભ્ય ચૂંટાઈને જ્યારે વિધાનસભા ગૃહની અંદર જાય ત્યારે સત્તા પક્ષના પેટની અંદર તેલ રેડાય છે. હમણાં જ વિસાવદરના બાય ઇલેક્શનની અંદર બીજો ચૈતર વસાવા સ્વરૂપ ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટાયો છે ત્યારે ભાજપ હચમચી ગઈ છે. કેવી રીતે Aam aadmi partyના રાજનેતાઓને કેવી રીતે ડરાવવા, Aam aadmi partyના કાર્યકરને કેવી રીતે ફસાવવા, આવો નિરર્થક પ્રયત્ન કરી રહ્યા છે. હું આપના માધ્યમથી સત્તા પક્ષને પણ કહેવા માંગુ છું, એ વહીવટી તંત્રને પણ કહેવા માંગુ છું કે તમારી આવી ડરની રાજનીતિ કદાચ અત્યાર સુધી તમે કરતા આવ્યા છો, પણ Aam aadmi partyના કાર્યકર્તાઓ છે એ તમારે ન ભૂલવું જોઈએ કે આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે. અમે લોકો જેલથી ડરતા નથી. તમારી તાનાશાહીથી અમને હચમચવાની કોશિશ કરશો નહીં ભાઈ. તમે માત્ર ને માત્ર એક Aam aadmi partyને ટાર્ગેટ કર્યું છે કે કેવી રીતે આ પાર્ટીને દબાવી. 14% વોટ લાવ્યા, 5 ધારાસભ્યો લાવ્યા, ત્યાંથી તમારા પેટમાં તેલ રેડાયું છે. અધૂરામાં પૂરું ઘીમાં જેને કહેવાય હોમાયું છે હવનમાં કે ચેતભાઈ ગોપાલ ઇટાલિયા જીતી ગયો. તમારી તાકાત હોય તો હજુ પણ 2 ધારાસભ્યોને રાજીનામા અપાવી દો. અમે ચૂંટણી લડવા માટે તૈયાર છીએ, ત્યાં પણ તમને બતાવવા માટે તૈયાર છીએ. અહીંયા ડરાવવાની કોશિશ ના કરશો. બાકી તમને આખી ગુજરાત જાણે છે, જેને ભાજપના ખેસ પહેરી લીધા છે એ મનરેગામાં પણ કૌભાંડ કરી શકે, એ જેને કહેવાય લેન્ડ ગ્રેબિંગ પણ કરી શકે, એ બળાત્કાર પણ કરી શકે, એ નલ સે જલ પણ ખાઈ જાય. આખી આખી એજન્સીઓ એ આખા આખા રોડ ખાઈ શકે છે, એ આખા આખા પુલ ખાઈ શકે છે, આમ જનતાને પીસી શકે છે. પણ ક્યારે?
જેને કહેવાય કે કેસરીઓ ધારણ કરે તો Aam aadmi party આનાથી ડરવાની નથી. તમે જેટલી કદાચ તમને ગોળીઓ દેશો, એક ચૈતર વસાવાને દબાવશો તો હજારો લાખો ચૈતર વસાવા ઊભા થવાના છે. આપના માધ્યમથી ફરીથી જણાવું છું કે અમે આજે Aam aadmi party સમગ્ર ટીમ વતીથી માન્ય રાજ્યપાલશ્રીને એક મીઠા શબ્દોમાં અમે જણાવવા માંગીએ છીએ કે સાહેબ, પોલીસને વારંવાર તમે હાથો ન બનાવો. એક ધારાસભ્ય કક્ષાના વ્યક્તિને તમે આમ વ્યક્તિની માફક જેલના હવાલે કરો છો. તમે ક્યાંક ને ક્યાંક સંવિધાનનું હનન કરી રહ્યા છો. એક વકીલ જેવા વકીલને તમે કોર્ટમાં જતા રોકો છો. આ રીતે તમે સંવિધાન બચાવવા માંગો છો? બાબા સાહેબ આંબેડકરના રચાયેલા, જેને કહેવાય કે સંવિધાન મુજબ દરેક વ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર છે અને સ્વતંત્રતાના નાતે જ્યારે એક જનપ્રતિનિધિ તરીકે ચૂંટાય ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો પૂછવાનો પણ અધિકાર છે. એ પ્રશ્નો તમને ખાટા લાગે છે, એ પ્રશ્નો તમને કડવા લાગે છે અને એટલા માટે તમે તમારી રાજનીતિનો એક હાથો બનાવી, પોલીસને આગળ કરી, કાયદાને આગળ લાવી અને ધારાસભ્યના કક્ષાના, જેને કહેવાય કે પદાધિકારીને તમે જેલને હવાલે કર્યો છે. આશા રાખીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આ અવાજ તમારે જેને કહેવાય કે સચિવાલય સુધી પહોંચે, રાજ્યપાલ ભવન સુધી પહોંચે અને પોલીસને તાકીદ કરવામાં આવે. વારંવાર એક અઢી વર્ષથી ભોગ બને છે ચૈતર વસાવા. લોકોનો અવાજ બને છે, પીડિતોનો અવાજ બને છે, દલિતોનો અવાજ બને છે, મહિલાઓનો અવાજ બને છે, વંચિતોનો અવાજ બને છે, શોષિતોનો અવાજ બને છે, ત્યાં તકલીફ છે તમને. આ માધ્યમથી અમે સ્પષ્ટ શબ્દોમાં કહી રાખીએ, જેટલી તાકાત રોકવાની હોય એટલી રોકાઈ દેજો. અમે તમારાથી ડરવાવાળા નથી, પણ મહેરબાની કરીને આ અખતરા બંધ કરી દેજો. ભારત માતા કી, ભારત માતા કી. લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે.